ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ધન રાશિનું સાપ્તાહિક રાશિફળ. ધન રાશિના જાતકોને સરકારી યોજનાનો લાભ મળે તેવી શક્યતા. જાણો તમારું રાશિફળ. 1 એપ્રિલથી શરૂ થતું સાપ્તાહિક 2025 સાપ્તાહિક રાશિફળ. ધન રાશિના જાતકો માટે સાપ્તાહિક રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો ચાલો જોઈએ આજનો દિવસ તમારો કેવો રહેશે. જાણો આપનું આ અઠવાડિયું કેવું રહેશે, કઈ બાબતોથી થશે આપ તમને ફાયદો અને કોનાથી રહેવું દૂર. સાથે જાણો કે કયા કાર્યમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે આપની તકલીફ. આપને ક્યાં રહેશે સાનુકૂળતા અને ક્યાં કરવો પડશે ઝંઝાવતનો સામનો. ચાલો જાણીએ ધન રાશિનું સાપ્તાહિક રાશિફળ. ધન રાશિના જાતકોને સરકારી યોજનાનો લાભ મળશે તેવી શક્યતા છે. આ સમય જમીન, મકાન, વાહનની ખરીદી અને વેચાણ માટે ભાગે સારો રહેશે. દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે સુખ અને સુમેળ રહેશે. પરિવારમાં કોઈ ધાર્મિક શુભ પ્રસંગ માટે સહયોગ મળશે. જાણો કેવું રહેશે તમારું અઠવાડિયું. અઠવાડિયા દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધનલાભ અને કઈ રીતે થશે મા લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ રહેશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવો રહેશે તમારું આજનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની આજની સ્થિતિ? તમારો આજનો લકી નંબર તમારો આજનો લકી નંબર, રંગ અને અક્ષર સહિત. ચાલો આ બધું જ જાણીએ આજના તમારા રાશિફળમાં. ધન રાશિ. ધન રાશિના અક્ષર ભ, થ, ભ, ધ, ફ અને ડ. અઠવાડિયાની શરૂઆતમાં મોટા ભાગનો સમય ગ્રહોના ગોચર અનુસાર રહેશે. તમારા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. તમારા વર્તનમાં નમ્રતા રાખો. કોઈનાથી ગેરમાર્ગે ન દોરાવો. નોકરીમાં પ્રમોશન સાથે તમને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે. આજીવિકા ક્ષેત્રે રોકાયેલા લોકોને કાર્યસ્થળ પર વધુ મહેનત કરવી પડી શકે છે. વ્યવસાયમાં સમયસર કામ કરો, ઉન્નતિ થશે. રમતગમત સ્પર્ધામાં સંબંધિત સમસ્યાઓ મિત્રો દ્વારા ઉકેલાશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં આવતા અવરોધો પરિવારના સભ્યો અને શિક્ષકોની મદદથી દૂર થશે. કૃષિ કાર્યમાં પરિસ્થિતિમાં સુધારો થશે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ગ્રહોના ગોચર મુજબ અઠવાડિયાના મધ્યમનો સમય ચોક્કસપણે ફાયદાકારક રહેશે. રાજકારણમાં સંકળાયેલા લોકોને પદ અને જવાબદારીઓ મળી શકે છે. આયાત નિકાસ અને વિદેશ સેવાઓના કાર્યમાં આવતા અવરોધો દૂર થશે. તમને સરકારી યોજનાનો લાભ મળશે. વિદ્યાર્થીઓએ પરીક્ષા અને સ્પર્ધા સંબંધિત પ્રવૃત્તિઓ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. તમારા મનને અહીં અને ત્યાં ભટકવા ન દો. રોજગાર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. આર્થિક વિશે વાત કરીએ તો અઠવાડિયાની શરૂઆતમાં વ્યવસાયમાં સારી આવકના સંકેત છે. આર્થિક ક્ષેત્રમાં આવકના પ્રમાણમાં પૈસા ખર્ચવામાં આવશે. આવકના નવા સ્ત્રોત બનતા સંકેત મળશે. નવું વાહન ખરીદતી વખતે સાવધાની રાખો. કોઈ ઉતાવળ નથી. તમારી ક્ષમતા મુજબ કામ કરો. જમીન, મકાન વગેરે અંગે યોજનાઓ બનાવી શકાય છે. લક્ઝરી વસ્તુઓ પર વધુ પૈસા ખર્ચ થશે. અઠવાડિયાના મધ્યમાં આર્થિક ક્ષેત્રમાં ખૂબ જ નફાકારક ઘટના બની શકે છે, જેનાથી તમને પુષ્કળ સંપત્તિ મળશે. તમે કોઈ કિંમતી વસ્તુ ખરીદી શકો છો અને તેને ઘરે લાવી શકો છો. પરિવારમાં મહેમાનોના આગમનને કારણે પરિવારના ખર્ચમાં વધારો થશે. બિનજરૂરી ખર્ચ વધી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. આ સમય જમીન, મકાન, વાહનની ખરીદી અને વેચાણ માટે માટે ભાગે સારો રહેશે, પણ સમજી વિચારીને કાર્ય કરો. અઠવાડિયાના અંતે તમારા નાણાકીય બાબતોમાં આયોજનબદ્ધ રીતે કામ કરવાથી તમને ફાયદો થશે. લોન લેવાની તમારી પ્રવૃત્તિ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. ભાવનાત્મકતા વિશે વાત કરીએ તો અઠવાડિયાની શરૂઆતમાં પ્રેમ સંબંધોમાં સ્પષ્ટ વિચારો રાખો. તમારી લાગણીઓને બાહ્ય રીતે વ્યક્ત કરો. પ્રેમ સંબંધમાં ઉતાવળ ન કરો. વધારે પડતું જોખમ લેવું ટાળો. વિવાહિત જીવનમાં પતિ-પત્ની વચ્ચે એકબીજા પ્રત્યે સમર્પણ રહેશે. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધશે. તમને તમારા બાળકો તરફથી અપેક્ષા, સહયોગ અને સાથ મળશે. તમારા સાસરિયાઓ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. અઠવાડિયાના મધ્યમાં કામ પર વિરોધી લિંગના જીવનસાથી સાથે આત્મીયતા વધશે. પ્રેમ સંબંધ અંગે વાતચીત થઈ શકે છે. નાની નાની બાબતોમાં પ્રેમ સંબંધોમાં તણાવ રહેશે. તમારા અહંકારને છોડી દો. દાંપત્ય જીવનમાં પતિ-પત્ની વચ્ચે સુખ અને સુમેળ રહેશે. પરિવારમાં કોઈ ધાર્મિક શુભ પ્રસંગ માટે સહયોગ મળશે. સામાજિક કાર્યક્ષેત્રમાં તમારી ભૂમિકા વધી શકે છે. સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો અઠવાડિયાની શરૂઆતમાં સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા થવાની શક્યતા ઓછી રહેશે. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરો, નહીંતર તમને અનિદ્રાનો સામનો કરવો પડી શકે છે. માનસિક તણાવ ટાળવાનો પ્રયાસ કરો. ધ્યાન, પૂજા-પાઠ અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ ઓછો રહેશે. નિયમિત રીતે યોગ અને કસરત કરતા રહો. અઠવાડિયાના મધ્યમાં સ્વાસ્થ્યની કાળજી રાખો. મુસાફરી દરમિયાન તમારા ખાવા-પીવામાં સંયમ રાખો. અઠવાડિયાના અંતે તમે તમારા સ્વાસ્થ્યથી મોટે ભાગે સંતુષ્ટ રહેશો. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યાઓ નહીં થાય. શારીરિક શક્તિ અને મનોબળ વધશે. ચિંતા અને તણાવથી મુક્ત રહેવાનો પ્રયાસ કરો. ધાર્મિક કાર્યો કરવામાં માનસિક શાંતિ રહેશે. સવારે ચાલવાનું ચાલુ રાખો. ઉપાય.
ગુરુવારે સવારે પીપળાના વૃક્ષની પૂજા કરો અને તેની પરિક્રમા કરો. તુલસીની માળા પર ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ મંત્ર 108 વાર જાપ કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.